નમસ્કાર, મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે મોરબીમાં ચાલતા પુસ્તક પરબની મુલાકાત લેવા માટે આવ્યા છીએ. મોરબીમાં છેલ્લા ઘણા વર્ષથી આ પુસ્તક પરબ ચાલે છે, ત્યારે આપણે એમના આયોજક સાથે વાતચીત કરીએ કે એમાં કયા પ્રકારનું આયોજન હોય છે, કેટલા વર્ષથી ચાલે છે અને આની શરૂઆત, આ પ્રેરણાત્મક શરૂઆત થઈ કેવી રીતે, સર આપણે બધી બાબતો જાણશું. જનાર્દનભાઈ આપણી સાથે જોડાયા છે, જે પુસ્તક પરબના આયોજક તરીકે અહીંયા કાર્ય કરતા હોય છે. ત્યારે આ કયા પ્રકારની કેવી રીતે શરૂઆત કરવામાં આવી, પહેલાં તો એ જણાવશો.
પુસ્તક પરબની શરૂઆત છે અમારા કવિ મિત્ર મોરબીના ખ્યાતનામ કવિ કવિ જલરૂપના સરસ મજાનો વિચાર આવ્યો કે જુદા જુદા જિલ્લાઓમાં આ પુસ્તક પરબ છે એ શરૂ થતું હોય છે, ચાલતું હોય છે. આ દર મહિનાના પહેલા રવિવારે નવથી સાડા અગિયારનો સમય હોય છે. જે જાહેર સ્થળો છે એમાં આ પુસ્તક પરબનું આયોજન કરવામાં આવતું હોય છે. તો એક વખત જલરૂપભાઈને પણ આવો એક સરસ મજાનો વિચાર આવેલો અને એમને આ પુસ્તક પરબનું નીરવભાઈને, નીરવ માનસેતા આપણે બધા ઓળખીએ છીએ, એમને વાત કરેલી.
હા, ઓળખી
આ નીરવભાઈએ મને વાત કરેલી કે ભાઈ આવી રીતે આપણે એક પુસ્તક પરબનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. અમે ત્રણ મિત્રો શરૂઆતના ઓલામાં મળેલા.
મળે.
પછી હવે કઈ રીતે આયોજન કરવું, શું, આ બધી અમને ઘણા બધા પ્રશ્નો હતા. તો આપણા જ એક પુસ્તક પ્રેમીના નામથી જેવો ઓળખાય છે એવા ઘનશ્યામભાઈ ડાંગર, એમને અમે કોન્ટેક્ટ કર્યો કે ભાઈ આ આનું કેવી રીતે આયોજન કરી શકાય એમ.
હા,
તો શરૂઆતમાં આ ચાર પાંચ જણાઓ છે, મનનભાઈ બુદ્ધદેવ છે, આ ચાર પાંચ વ્યક્તિઓએ અમે શરૂઆત કરેલી. અહીંયા પહેલા વડલો હતો તો અમે એને જ્ઞાનનો વડલો એવી રીતે આ પુસ્તક પરબના સ્થળને ઓળખતા હતા. પણ ઓલું કહે છે ને ઉર્દુમાં એક શેર છે કે ભાઈ લોગ જુડતે ગયે ઓર કારવા બનતા ગયા.
કારવા બનતા ગયા.
તો એક આ પાંચ જણાની જે ટીમ હતી એ પાંચ જણામાંથી અત્યારે પુસ્તક પરબના લગભગ હું માનું છું કે વીસ જેટલા આપણી પાસે મેમ્બરો છે અને બે હજારથી પણ વધારે આપણી પાસે વાચકો છે અને ત્રણ હજાર કરતા પણ વૈવિધ્યસભર પુસ્તકો છે, જેમાં તમને ગુજરાતી ભાષાના પુસ્તકો મળી જશે, હિન્દી ભાષાના પુસ્તકો મળી જશે અને સાથે સાથે અંગ્રેજી ભાષાના પણ પુસ્તકો તમને મળી જશે.
વાચકો છે, વધારે પુસ્તકો
જેમ તમે જાણો છો કે ભાઈ માણસોના વાંચનના શોખ જુદા જુદા પ્રકારના હોય છે, તો અહીંયા પણ તમને જુદા જુદા પ્રકારના શોખને અનુરૂપ બાળ સાહિત્ય હોય તો બાળ સાહિત્ય પણ મળી રહે છે. આપણે અહીંયા જોઈએ છે કે ઘણા બધા બાળકો એમના દાદા ભેગા, દાદી ભેગા, એમના મમ્મી પપ્પા ભેગા આવતા હોય છે, તો બાળ સાહિત્યનો પણ આપણી પાસે વિશાળ ખજાનો છે. નવલકથાના કોઈ ચાહકો હોય છે તો ગુજરાતના હું માનું છું કે આપણી પાસે લગભગ બધા ફેમસ રાઇટરોના નવલકથાઓ આપણી પાસે ઉપલબ્ધ છે. અંગ્રેજીના કોઈ વાચકો શોખીન હોય તો એના પણ આપણી પાસે વિશાળ પુસ્તકો છે. તો આવી રીતે ધીમે ધીમે મોરબીના દાતાઓનો પણ અમને એટલો સપોર્ટ મળ્યો છે કે જેને કહેવાય ને કે ભાઈ કોઈ પુસ્તક વાંચેલું હોય તો એ અમને ગિફ્ટમાં આપી જતા હોય છે અને જુદી જુદી રીતે રોકડ રકમ પુસ્તક પરબને મળતી આવેલી છે.
સપોર્ટ મળ્યો,
તો આ જેને કહેવાય ટીપે ટીપે સરોવર ભરાય એના જેવું આ અમારું આ એક સરોવર પુસ્તકોનું ભરાયેલું છે.
ભરાય આખું આ સરોવર ભરાયું છે. તો આમાં લોકો પુસ્તકો લેવા આવે છે, એ લોકોને કેવી રીતે પુસ્તક આપવામાં આવે છે, એનો કોઈ ડેટા કેવી રીતે રાખવામાં આવતો હોય છે?
જી, શરૂઆતના દિવસોમાં તો અમે બુકમાં આ બધી નોંધ છે રાખતા હતા કે ભાઈ ત્યારે તો એટલી આપણી પાસે સુવિધાઓ નહોતી. પણ મેં વાત કરી એમ કે મોરબી એક સિરામિક સિટી આપણે જેને નામથી ઓળખતા, પણ એ સિરામિક સિટીને આગળ વધીને એક સાહિત્ય નગરી તરફ આપણે પ્રયાણ કરી કરી ચૂક્યા છીએ. ત્યારે અમને શરૂઆતમાં પ્રશ્ન હતો કે ભાઈ, મોરબીમાં સાહિત્યને લગતી આ ઇવેન્ટો થાય કે નહીં થાય, કે માણસો થશે કે કેમ, આવા બધા શરૂઆતના પ્રશ્નો હતા. તો શરૂઆતમાં અમે નોંધણી છે એ બુકમાં કરતા હતા, પણ વિમલભાઈ આપણા એક પરબના જ મેમ્બર, એમના મિત્ર દ્વારા અમને એક લેપટોપ અને પુસ્તકનો એક સરસ મજાનો સોફ્ટવેર ગિફ્ટમાં આપવામાં આવ્યો. એ સોફ્ટવેર આપ્યા પછી અમે દરેક બુક તમે જોશો તો એના ઉપર એક સ્ટીકર લગાડેલું છે.
સ્ટીકર લગાવવામાં આવેલું છે.
આપણે જોવો છો કે પુસ્તક પરબ પાંચસો ને સત્યાવીસ નંબર. આ પાંચસો ને સત્યાવીસ નંબર શું છે?
હા
એ કોમ્પ્યુટરમાં તમને એ ચડાવેલી બુક છે, એના રાઇટર કોણ છે એ પણ તમને જાણી શકો છો. આ સોફ્ટવેર આવવાથી ફાયદો શું થયો? માની લો કે મારે આ બુક લઈ જાવી છે અને અહીંયા મને દેખાતી નથી, તો હું જણાવી જાણી શકું છું કે ભાઈ આ બુક પરબમાં હાજર છે કે કેમ, અથવા તો હાજર નથી તો એ કોણ લઈ ગયું છે, કેટલા મહિનાથી લઈ ગયું છે. તો આ તમામ ડેટા અમે એમાં અમને મળી શકે છે. અને પુસ્તક પરબના એક આપણે એક આઈડી આપીએ છીએ. ઘણા બધા વ્યક્તિઓને નવા જે આવતા હોય એમને પ્રશ્ન થતો હોય કે ભાઈ આમાં કોઈ ડિપોઝિટ આપવાની છે, આધાર કાર્ડના નંબર આપવાના છે, એડ્રેસ આપવાનું છે કે કઈ રીતે છે. જુદી જુદી લાઇબ્રેરીમાં આવી જુદી જુદી પ્રોસેસ છે એ હાલતી હોય છે. પણ અહીંયા હું જે નવા વાચકો છે, જે નવા મિત્રો જોઈ રહ્યા છે, એમને જણાવી દઉં કે પુસ્તક પરબમાં કોઈ પણ પ્રકારનો મેમ્બરની ચાર્જ લેવામાં નથી આવતો, કોઈ પણ પ્રકારનું તમારું એડ્રેસ કે કોઈ પણ પ્રૂફ લેવામાં નથી આવતું. માત્ર તમારા મોબાઈલ નંબર દ્વારા તમે તમારું છે મેમ્બર આઈડી બનાવી શકો છો. આ મેમ્બર આઈડી છે એ તમારો એક ખાસ નંબર છે, એ તમારે યાદ રાખવો પડે એવું છે.
જી, તો આવી રીતે આ સુંદર પ્રકારના પુસ્તક પરબનું આયોજન કરવામાં આવે છે. જનાર્દનભાઈ જણાવ્યું એમ આમ ઘણા બધા સમયથી આ પુસ્તક પરબ આવ્યું છે અને ઘણા બધા વાચકો આનો લાભ લે છે. નમસ્કાર, મોરબી અપડેટમાં આપનું સ્વાગત છે. સર્વપ્રથમ આપનું નામ જણાવશો?
મારું નામ દર્શક વ્યાસ છે, હું મોરબીનો જ છું.
હા, અને આપ આ પુસ્તક પરબના મુલાકાતી તરીકે કેટલા વર્ષથી આવો છો? આ કેવા પ્રકારનું આયોજન છે અને આનાથી તમને શું ફાયદાઓ થાય?
સૌ પ્રથમ જણાવવા માંગીશ કે આ પુસ્તક પરબનું આયોજન એક સરદાર બાગમાં જ, આપણે અહીંયા જ જે મોરબીનો જૂનો અને જાણીતો વિસ્તાર છે એમાં જ બહુ નાનેથી થયું હતું આયોજન. અને હું સતત લગભગ ત્રણ વર્ષથી અહીંયા આવું છું. આયોજન તો પાંચ વર્ષ જૂનું છે, ત્રણ વર્ષથી અહીંયા આવું છું. પહેલાં પુસ્તકની રેન્જ થોડી હતી, અત્યારે તમે જોશો તો ત્રણ હજારથી વધારે પુસ્તકો છે અહીંયા. અને પુસ્તકમાં પણ આ લોકો જે સેવાભાવી જે આ મિત્રો છે આપણા મોરબીના યુવાનો, એ પુસ્તકમાં પણ એવા નવીન નવીન વૈવિધ્યપૂર્ણ પુસ્તક અને એવા એવા સાહિત્યકારના પુસ્તક લઈ આવ્યા છે જે નાનામાં નાના સાહિત્યકારથી માંડીને મોટામાં મોટા જે સાહિત્યકાર છે બધાના અહીંયા પુસ્તક છે. તમે નવલકથા કહી દો કે પછી કોઈ ગઝલની બુક કહી દો કે કોઈ સાહિત્યની બુક કહી દો, આપણી જૂની જાણીતી સૌરાષ્ટ્રની રસધાર કહી દો, એવી અલગ અલગ તમે બ્યુટિશિયનથી માંડીને તો છેક નાના કિડ્સની જે બાલવાટિકા આવે છે ત્યાં સુધીની બધી જ અહીંયા તમને રેન્જ જોવા મળશે. અને આ મિત્રોનો હું ખૂબ ખૂબ આભાર માંગ માનવા માંગુ છું કે આ દિવસે ને દિવસે જે વધારે મોરબીના લોકો અહીંયા આવે છે અને દિવસે ને દિવસે આ લોકો વધારે ને વધારે સુવિધા અને પુસ્તકો ઉપલબ્ધ કરાવે છે.
જી, ખૂબ ખૂબ આભાર.
મોરબી સાહિત્યની નગરી થઈ છે એનો આનંદ છે અને મોરબીના લોકોને પણ આ થકી હું વિનંતી કરવા માંગુ છું કે વધુને વધુ લોકો હજી જોડાય અને હજી વધુને વધુ લોકો આ મુલાકાત લઈ અને પુસ્તકો વાંચવા માટે લઈ જાય. અને છેલ્લે આપને અંતિમ જોન એલિયા સાહેબ એવું લખે છે કે ભાઈ, તુમ જબ ભી आओगी खोया हुआ पा, पाओगी मुझे, मेरी तन्हाई में ख्वाबों के सिवा कुछ नहीं, मेरी तन्हाई में ख्वाबों के सिवा कुछ नहीं और मेरे कमरे को सजाने की तमन्ना है तुम्हें, मेरे कमरे में किताबों के सिवा कुछ नहीं. તો આવી રીતે પરબનો લાભ લેતા રહ્યો અને જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.